હાલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
અમીર બારાડી બોલું, દેવભૂમિ દ્વારકાથી.
હું ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ બોલું, જામ ખંભાળિયાથી.
હું પેટમાં દુખે?
હે,
પેટમાં હું દુખે?
તમને શું પેટમાં દુખે?
કેમ મારી આટીના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને ફોન કર્યો હતો?
હું ગુજરાતમાં ગમે ત્યાં કોઈ પણ એવું કરતું હોય ને, જ્યારે સમાજમાં પ્રદૂષણ ફેલાવતું હોય ને, ત્યારે ગમે એ પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં કરું છું.
તો પૂનમબેનને હમણાં ફોન કર્યો તો તે કંઈક ઓડિયો મૂક્યો.
હા કર્યો તો હજી કરવો છે. કેમ?
તારે દિલ્હીમાં અંદર સંસદ સત્રમાં જવું છે?
મારે દિલ્હી જવું છે, ગાંધીનગર જવું છે, પૂનમબેનને ફોન કરવો છે, બધું કરવું છે. બોલો બીજું?
પૂનમબેનને આજ પછી ફોન કર્યો ને તો ટાંટિયા તોડી નાખી તારા ઘરે આવીને.
એ છે તમારી પાસે સત્તાઈ છે?
તારે મારી પાસે સત્તા હોય કે ના હોય, મેં લગ્ન નથી કર્યા, તારી પાસે સલીસ છે ને, મારે કોઈ નથી પાછળ.
હા, એટલે તમે શું કરશો?
હે, તારે ટાંટિયા તોડી નાખી તારે ઘરે આવીને, ઠોકી ના.
હા, તો ક્યારે આવો છો?
તારું તું કે ત્યારે
હા, તો અત્યારે જાઓ, હાલો નીકળો, હાલો આવી જાઓ.
તારા તારા તને એને ગાર
હાલે જામ ખંભાળિયા આવી જાય, આવી જાય જામ ખંભાળિયા.
તારામાં તેવડ હોય ને તો તું એને ત્યાં જ રહેજે કાલે ઘેર, અને તું કેસ ના કરતો. રેડી?
જો હું ઘેર જ છું, ઘેર જ છું, આવી જા તું. તારામાં તેવડ હોય તો હવે જે તે કીધું એ કરવા આવી જા.
તારા ટાટિયા તોડી નાખવાના, પૂનમબેન ના ઓડિયો ડિલીટ કરી નાખીએ.
નહીં થાય ડિલીટ, કોઈ દી નહીં થાય, અને હજી થશે. પૂનમબેનને ફોન કરવામાં આવશે જ, સમજો.
પૂનમબેન ને આજ પછી કોઈ દી એને બદનામ કરવાની કોશિશ કરી તો તારા ટાટિયા તોડી નાખી હું.
પણ હું તને કહું છું, ને, પૂનમબેનને હજી ફોન થશે. પૂનમબેન સાંસદ છે, જવાબદાર વ્યક્તિ છે, એની જવાબદારી થાય છે, એટલે હું એને ફોન કરીશ, સમજ્યા?
અને તને ચંદુ, તને તું ખોટી જગ્યાએ એવો હા. પૂનમબેન, આ પૂનમબેન ઓલું તું મમ્મી ઓલું ના બચતો, અમીર બારાડી હે.
એ ભલે જી હોય, પૂનમબેનને હું ફોન કરીશ જ, બરાબર?
હા તો
ગૌચર જમીન પૂનમબેનને કયો ગૌચર જમીન ખાલી કરાવે?
ગૌચર જમીન તો આપણે હજી છે એ બધી વરાછી જ લેવાની. હવે સાઈડ કરી લેજે,
હજી તમારે બધે એને વરાવી લેવાની છે ગૌચર જમીન, ખાઈ જવાની એવું એમ.
બધું ખાઈ જવું, એની માને કે રહેવા જ નથી દેવું.
હા,
બધી આખા જિલ્લામાં જેટલી છે મારા ખેડૂતને હું છૂટ દઉં, આજુબાજુમાં જે ગૌચર હોય એ ખાઈ જાવ, અને ચંદુ જેવો હોય એને ભગાડી ઊભા રોડે પાછા નાગા કરીને ધોડાવો. હજી
એમ હજી નાગો કરાવીને દોડાવશો?
મને ઈચ્છા છે તને એકવાર હજી ખંભાળિયામાં ઘુમરો મરાવું.
હા, તો આવો, તો આવો ને, welcome.
અને હું વ્યવહાર તારો મામો થાઉં એટલે મારાથી માફી સામું ગાર ના દેવાય.
ના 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 ના, તું મારો મામો નથી. તારે જે મન પડે એ બોલ, બોલી લે, પછી બોલવાનું મોકો, પછી બોલવાનું.
તારા ઘરના કઈ જ્ઞાતિના છે? તારા ઘરના કઈ જ્ઞાતિના?
હે,
તારા ઘરના
એ તારે શું કામ છે?
નહીં તો ઓડિયો ચડાવી ને પછી એમાં મૂકજે બધું.
તારે શું કામ? એ તો હું મૂકવાનું જ છું બધું, અત્યારે કાયદેસર કાર્યવાહી થવાની છે. તારે શું કામ છે બોલ ને?
મારા ઘરનામનું તારે શું કામ છે?
મારે તને મારવો, મારે તને મારવો હોય, મારે તને મારવાનું થાય.
આ તો આવી, આ તો આવી જા, આવી જા ખંભાળિયા.
તું ક્યાં હોય અહીંયા? મારે તને મારવું હોય એટલે મારવું હોય.
હા, પણ હું જામ ખંભાળિયા છું, ઘરે છું. તું કે નગરના નાકાના ચોકમાં હું જામ ખંભાળિયા, હાલ આવી જા. કેટલી વારમાં પુગસ?
તું ક્યાં કઈ ખંભાળિયા ક્યારે? ખંભાળિયા ક્યારે? હું બારાડીથી નીકળવા લાગુ.
હું જામ ખંભાળિયા નગરના નાકામાં ચોકમાં કેટલા વાગે તારી વાત જોઉં? કઈ આ વસ્તુ?
આપના બોલતી ચંદુ અર્જન ના હમ ખાઈને કે
હા, બાપના, હા હા, ચંદુ અર્જન રૂડાજ. અને કયા ગઢવીના તને ફોન આવ્યા હતા એનું નામ દે મને.
સમજ્યા? મને સલાયાથી કોણ?
હે, કયા ગઢવીના તને ફોન આવ્યા હતા?
તમે આગળ કેનું નામ બોલ્યા?
ક્યાં ગઢવીના તમને ફોન આવ્યા હતા? તું એમ કહેશ કે મને નાતમાંથી કાઢી નાખ્યો, એટલે કોઈની તાકાત છે નાતમાં એવો કોઈને હોદ્દો દીધો છે? ક્યાં ગઢવીનું, એક ગઢવીનું નામ દે એવો.
હું નામ ના દઈ શકું.
તને ક્યાં ગઢવીએ ફોન કર્યો હતો?
હું કોઈનું નામ ના દઉં. મને ઘણા બધા મારા હગા હોય સલાયામાં, મારા ઘણા બધા મિત્રો હોય સલાયામાં હે, બધા ગામમાં, બધા ગામમાં.
તો હે, કોણ સલાહ? હે, નામ એકનું દે ને. તને કીધું એનું ખાલી એકનું નામ દે. જો એ ગઢવી પાછો ઉભો રહીએ તો હું ગઢવીના પેટનું નહીં, ખાલી એકનું નામ દે.
હા, એ બધું ઠીક, પણ મારે તને મારવાનો હોય એટલે મારવાનો હોય.
હા, તો આવી જાય, તો નગરના નાકે આવી જાય ને. મારવો હોય તો જામ ખંભાળિયા નગરના નાકે આવી જાય.
પણ જો સાંભળ, મારે આજ પછી હવે પૂનમબેન ને કોઈ દી ફોન કર્યો ને તો તું આ દુનિયામાં જોઈતો નહીં.
પણ ખાસે પૂનમબેન ને કહેજે સવારે જ મારો ફોન આવશે, તૈયાર રહીએ.
જો તને હે ને મારે એવો પ્લાન હે કે તને,
તું પૂનમબેન નો માણસ છો ને? તું પૂનમબેન નો માણસ છો ને?
હા
હા, તો પૂનમબેન ને સવારે જ હું ફોન કરવાનો છું.
તો તને હે ને તને એ સમજો, એ એ એ એ અમીર બારાડી હે, ઓળખ તું મને, ઓળખ ઓળખ ઓળખ.
એ એ એ શાંતિ શાંતિ, એ અમીર બારાડી શાંતિ હો. તું મને નથી ઓળખતો હજી,
તને મરવી નાખીને હું તો ખબર નહીં પડે કોણ મારી ગયું.
એટલે તું મને મરવી નાખી એમ.
અરે હું ગમે એ કરું, અમીર બારાડી કોણ હે નામ તો પૂછ બારાડી જઈને.
આ તો મરવી નાખ તારામાં તેવડ હોય તો.
તારે હજી દિલ્હીમાં વાં જોઈને ફોન કરીને ટિકિટ જોઈએ ને સંસદ સત્ર જોવા જવું. હવે ભાઈ તું તારા ઘરના રોટલા ટીપને મારો બાપ,
પણ મારે મારા રોટલા નથી શેકવા, મારે જવું છે સંસદ ભવનમાં. એમાં તને શું પેટમાં દુખે છે ને પૂનમબેનને શું પેટમાં દુખે છે? જવું છે મારે સંસદ ભવનમાં, મારે કામ છે. અને તું મને, તમે મને મરવી નાખશો, પૂનમબેનને તમે બધા મને મરવી નાખશો એમ. મારા નામની સોપારી દીધી છે.
તને મારી નાખવાનો એ ફાઇનલ જ છે. તને ઉપાડી લેવો હે, તને મારે જીવવા નથી દેવો.
આ પણ કહીએ, આ કહીએ
રેડી? તારા ટાટિયા અને તને જો ઓલા નતો માર્યો, ઓલાને ફ્રેક્ચર થઈ ગયા એવા તારા હાલ કરવાનો. તું દવાખાને આવ્યો, તું તારા રેકોર્ડિંગ ક્યાં ચડાવે ચડાવી દેજે.
ક્યારે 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 આવો છો, ક્યારે આવો છો? તો આ કઈ ચડવાનું છે રેકોર્ડિંગ અત્યારે.
જલ્દી મળીશું, જલ્દી મળીશું. અમીર બારાડીનું વચન છે તને હો.
આ તો તને તો તું ને પૂનમબેન મને મારો એટલે જો તમારે તું ને પૂનમબેન મને મારવાના છે એમને.
હા, પોલીસ પ્રોટેક્શન રાખજે હો, પોલીસ પ્રોટેક્શન રાખજે હો ને, પોલીસ પ્રોટેક્શન રાખજે હો ને,
બીજા કોણ કોણ છે? હમણાં જ પોલીસ સ્ટેશન નાખું છું ને, હમણાં જ આવે છે પોલીસ.
પોલીસ પ્રોટેક્શન રાખજે હો, પોલીસ પ્રોટેક્શન રાખજે, પોલીસ પ્રોટેક્શન રાખજે.
ભાગતો નહીં, ભાગતો નહીં, પોલીસ પ્રોટેક્શન. આ હું માગું છું, આ માગું છું, પોલીસ પ્રોટેક્શન માગું છું.
રેડી? હા, કેજે એમ કે કેજે અમીર બારાડીનો ફોન હતો.
તારું અને પૂનમબેન નું નામજોગની અરજી દઉં છું, હમણાં જ દઉં છું.
રેડી? અરે દે આવ.
રાખું ને પોલીસ પ્રોટેક્શન?
હા જા, હા હા, અજા અજા.
તમે મને મારી નાખવાના છો ને?
એમ કેજે મારા બાપ અમીર બારાડીનો ફોન આવ્યો હતો.
આ અમીર બારાડી, આ તારું.
હા જા.